શરૂઆત કરી છે. એટલે સૌ કોઈ આપણા ખેડા જિલ્લાના જે પણ આગેવાનો, જે ખેડૂત મિત્રો, જે યુવાનો જે આવ્યા છે, અને કિંજલબેનને તો અમે એટલા જ એમના વતી એટલા આશીર્વાદ આપીએ કે ખૂબ બેન આગળ વધો, ખૂબ પ્રગતિ કરો. અને જે રીતે તમે આ બીડું ઉત્પાડ્યું છે ખેડૂતો માટેનું, અને ખેડૂતો માટે આપ જે લડી રહ્યા છો, આપણા અમે તો તમારા સોશિયલ મીડિયાના ફેન તો છીએ, કારણ કે જે ખેડૂત માટે લડે છે, બોલે છે, એની માટે તો કાયમ માટે અમે સહયોગમાં રહ્યા છીએ. પણ દુઃખની વાત એટલી બધી ઘણી બધી છે. વર્ષોથી ખેડૂતો માટે રોડ, રસ્તા, પાણી, એના સિંચાઈના પ્રશ્નો હોય, એના ભાવ ભાવફેરના પ્રશ્નો હોય, એના તમાકુના પણ ઘણા બધા પ્રશ્નો હોય છે. આપણો મોટો મુખ્ય એમ ખેડા જિલ્લાનો ચરુતર ભૂમિની અંદર તમાકુ વધારે પકવતા ખેડૂતો હોય છે, એની બાબતે પણ ઘણી બાબતે અમે લડ્યા છીએ. રોડ રસ્તા માટે પણ ઘણા બધા લડ્યા છીએ. એને કદાચ કેવાયસી કરવાનું હોય તો અમે મામલતદાર સાહેબ સુધી એ લોકો માટે પણ લડ્યા છીએ, એની સુવિધા માટે લડ્યા છીએ. બોલીએ છીએ, થાકી ગયા છીએ. એના માટે આવેદનપત્ર આપવાનું હોય ને તો અમે કદાચ આવેદનપત્ર આપવા જતા હોય ને તો ખેડૂતો અમને પાંચ નહીં મળતા. અમારા મિત્રો કદાચ તાલુકા જિલ્લાની અંદર કે કલેક્ટર ઓફિસે કદાચ એમની રજૂઆત કરવા આવ્યા હોય તો ખાલી ફોટો પાડવા માટે કે મિત્ર એમને મારા ખેડૂતોની જરૂરિયાતનું છે, ખાલી ફોટો પડાવી લે. પાંચ જણ અમે એ ભેગા મળીને એનું આવેદનપત્ર આપતા હોઈએ. દુઃખની વાત એટલી છે કે આ બેન જો કદાચ છે રાજકોટથી અહીંયા સુધી લાંબા થયા હોય, એમને એમનો શું ભાવ છે, એમનો શું સ્વાર્થ છે? પણ આપણા ખેડૂતોની એકતા નહીં. આપણા ખેડૂતો એક બે જણા હોય તો કદાચ લડતા હોય તો કે એના સ્વાર્થ માટે, અરે સ્વાર્થ માટે લડે છે તો લડે છે, પણ તમારી માટે બે બાગ તો બોલે છે, આ તંત્ર સામે અવાજ તો ઉઠાવે છે, તમારા પ્રશ્નો જે પણ વહેલા નિરાકરણ આવે એ માટે તો રજૂઆત કરે છે. એટલે રજૂઆત કરવી એ કઈ રમકડા નહીં રમવા જેવી વસ્તુ. તમારા માટે બોલવું ત્યાં અધિકારીઓ સામે લમણા લેવા એમ પરિવાર છોડી. આજે રાતે બેનની સભા હતી, રાત્રે બરોડાથી નીકળ્યો, લગભગ એક વાગે બેન અહીંયા પહોંચ્યો છું. અહીંથી પાછો ઠાસરાથી અમાર સરદાર સન્માન યાત્રા આવતી હતી, એટલે મારા મિત્રો ત્યાં આગળ હતા બરોડા. મને બરોડામાં રહો કે જગદીશભાઈ તમારે ડાકોર તો આવશે તો આવશે, પણ તમારે બરોડા રહેવાનું છે. એટલે પાછો રાત્રો અહીંથી બરોડા ગયો અને પાછો બેનના માટે અહીંયા પાછો ફરી એટલે આયા. અને આવા લોકો લડતા હોય ત્યારે આપણે તો સાથ સહકાર આપવો પડે. મારી તો ખેડૂતોને એટલી ટકોર છે કે જે પણ લડે છે, આ ઘણા બધા એમ કે છે ભાઈ ખાતરની સાથે આવું યુરિયા આપે છે, નેનો આપે છે, ફાઈવ સ્ટાર આલે, આ આલે, ફલાણું આલે, ઢેકણું આલે, કેમ પચાસ ખેડૂત આવીને આગળ જઈને ના ઉભા રહી જાય? એ ખેડૂત એ એગ્રો વાળો તમને તમને બિલ નહીં આપતો, કેમ પચાસ ખેડૂત ઉભા ના થઈ જાય? એ એ માટે કઈ નાની નાની બાબતે બેન નહીં આવવાના, પણ તમે પચાસ ખેડૂત તો ગામના હોય કે ના હોય? તો એક ખેડૂત એમ કે ભાઈ નેનો યુરિયા આપી દીધી છે, મને આપી દીધું છે, તો પચાસ ખેડૂત રાત્રે બધા ભેગા થઈને ચાલ હવારમાં આપણે બધા જઈએ પચાસ. અને બધા અત્યારે સોશિયલ મીડિયાનો સહારો લો છો, લાઈવ કરો એ એગ્રો વાળાને. એ મામા બાપાના દીકરા થોડા થાય છે, એ તો ધંધો કરે છે, તો ધંધાવાળાને તો આપણે રોકવો પડશે ને. એટલે ખેડૂતોએ જાગૃત થવું પડશે. ખેડૂતો ખેડૂતોના પ્રશ્ન જે પણ આવા લોકો લડતા હોય એવા લોકોને ખોબલે ખોબલે ભરીને સહકાર આપવો પડશે. અને મને તો એવું હતું કે ખેડા જિલ્લાની મિટિંગ હતા, ખેડૂતો બહુ જાગૃત છે અને રાજા રણછોડરાયનું નામ છે, તો અહીં પાંચ હજાર પબ્લિક એટલે નવજીવન પાર્ટી પ્લોટ ભરાઈ જશે.
એવી એવી આશાઓ, એટલી બધી ઉમંગો સાથે ત્યાંથી આવેલો. બેન માટે છબી પણ લાવ્યો છું રાજા રણછોડની ભેટ આપવા માટે કે અમારી યાદગીરી બેન લઈ જાય ત્યાં. એટલે ઘણા બધા કલ્પાત છે, વિલાપ છે અને ઠપકો પણ છે ખેડૂતોને. એટલે વધારે કઈ બોલવું નહીં, પણ જે પણ લડતા હોય તાલુકા, જિલ્લા, ગુજરાતની અંદર આવા લોકો સાથે તમે સંકળાયેલા રહો. ના આવતા હોય તો જબરજસ્તી લાવો. તમારે જો પાંચ ખેડૂત ના આવે તો પછી મતલબ જ નહીં આપણે પછી લડવાનું કે બોલવાનો, નહીં તો બધા આપણે ગુલામ જ થવાના છીએ. ભલે જે તે પાર્ટીની અંદર, હું પણ પાર્ટીનું રાજનીતિનું કામ કરું જ છું, પણ જ્યારે પબ્લિકનો સમસ્યા આવે, જે પણ આવે એ બાબતે બે બાક બોલ્યા છીએ, લડ્યા છીએ અને છાતી ઠોકીને બોલ્યા છીએ. એની પગ ઉપર, એના ગરદન પર કદાચ પગ મૂકવાના થાય તો એવા અધિકારી પર પણ મૂકી દીધો છે. એટલે બોલ્યા છીએ, તતર સાહેબ બોલ્યા છીએ. આ બેન જાગૃતતા માટે આવ્યા છે આપણા સુધી, તો આ બેન પણ ખૂબ આગળ વધે એવી રાજા રણછોડને પ્રાર્થના કરું છું. અને મારા ખેડા જિલ્લાના આગેવાનો વતી, યુવાનો વતી અને મારા ખેડૂત ભાઈઓ વતી હું તમને પ્રાર્થના કરું છું કે આપ ખૂબ આગળ વધો અને આ તો ગુજરાત નહીં પણ આ સમગ્ર ભારતમાં આપણો ડંકો વાગે એવી રાજા રણછોડના પવિત્ર ધામ વતી એમને પ્રાર્થના કરી અને મારી વાણીને બંધ કરું છું. સૌને જય રણછોડ.
નામ.